નમસ્તે વિદ્યાર્થી મિત્રો, studyparvમાં સ્વાગત છે. વનસ્પતિની અંદર જુદા જુદા પ્રકારની પેશીઓ જોવા મળે છે. આજે વાત કરીએ વાહક પેશીઓ વિશે. એક કરતાં વધારે પ્રકારના કોષોથી બનતી અને એક સામાન્ય કાર્ય કરતી પેશીને જટિલ સ્થાયી પેશી કહેવાય. આ જટિલ સ્થાયી પેશીના બે પ્રકાર છે, જલવાહક પેશી અને અન્નવાહક પેશી, જેને વાહક પેશીઓ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ બંને પેશીઓ જટિલ સ્થાયી પેશીઓ છે, કારણ કે એની અંદર આવેલા કોષો એ એક જ પ્રકારના નથી હોતા, એક કરતાં વધારે પ્રકારના હોય છે અને એક સામાન્ય કાર્ય કરતા હોય છે. ચાલો જોઈએ સૌથી પહેલા જલવાહક પેશી વિશે. વનસ્પતિમાં પાણી અને દ્રાવ્ય ક્ષારોનું મૂળથી પર્ણ સુધી વહન કરવાનું કાર્ય કરતી જે જટિલ સ્થાયી પેશી છે એને જલવાહક પેશી કહેવાય છે. બાજુની આકૃતિમાં તમે જોઈ શકો છો કે મૂળ દ્વારા પાણી શોષાય છે અને એ વનસ્પતિના અન્ય ભાગો સુધી પહોંચતું હોય છે. જલવાહક પેશીના બંધારણમાં ચાર ઘટકોનો સમાવેશ થાય છે અને એટલા માટે તો આ જટિલ સ્થાયી પેશી છે. કયા ચાર ઘટકો છે? જલવાહિનિકી છે, જલવાહિની છે, જલવાહક મૃદુતક અને જલવાહક તંતુ. આ પ્રકારના ચાર ઘટકોથી જલવાહક પેશી બનેલી હોય છે. જોઈએ જલવાહિનિકી અને જલવાહિની. જલવાહિનિકી અને જલવાહિનીની સંરચના જાલિકાકાર હોય છે, જાળી જેવી હોય છે, છિદ્રોવાળી હોય છે તથા કોષોની કોષ દિવાલ જાડી હોય છે. બાજુમાં તમે એની આકૃતિ જોઈ શકો છો. આ એકમો જે છે જલવાહિનિકી અને જલવાહિની એ પાણી અને પાણીમાં ઓગળેલા ખનિજ ક્ષારોનું ઉર્ધ્વ દિશા તરફ વહન કરે છે. ઉર્ધ્વ એટલે ઉપરની દિશામાં, મૂળથી પ્રકાંડ તરફ અને પર્ણ તરફ પાણી અને એમાં ઓગળેલા ખનિજ ક્ષારોનું વહન કરવાવાળી આ પેશી છે. આપણે જાણીએ છીએ કે વનસ્પતિ મૂળ દ્વારા પાણી શોષે છે અને એને ઉપરની તરફ લઈ જતી હોય છે, એટલે ઉર્ધ્વ દિશા કહીશું એને. ત્યારબાદ બાકીના બે ઘટક છે જલવાહક મૃદુતક અને જલવાહક તંતુ. આ બંનેમાં જલવાહક મૃદુતક જે છે એ ખોરાકનો સંગ્રહ કરે છે અને પાણીનું પાર્શ્વ બાજુએ વહન કરાવવામાં મદદરૂપ થાય છે. આપણે અગાઉ પાર્શ્વ શબ્દ આવી ગયો છે પાર્શ્વ વર્ધનશીલ પેશીમાં, તો પાર્શ્વ એટલે આજુબાજુમાં પાણીનું વહન કરાવવામાં જે મદદરૂપ થાય છે ને એ જલવાહક મૃદુતક છે. અને બીજી પેશી છે જલવાહક સોરી બીજો ઘટક છે જલવાહક તંતુ, જે યાંત્રિક મજબૂતાઈ આપવાનું કાર્ય કરે છે. તો જલવાહક પેશીમાં તમે આટલા મુદ્દા લખવાના છો. આગળનું એક પેજ જે બતાવ્યું તે અને બીજું આટલું આટલું લખાણ જલવાહક પેશીની અંદર આપણે લખીશું. ત્યારબાદ બીજી પેશી છે અન્નવાહક પેશી.
વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણને અંતે નિર્માણ પામેલા પદાર્થોનું પર્ણથી વિવિધ અંગો સુધી વહન કરતી જટિલ સ્થાયી પેશીને અન્નવાહક પેશી કહેવાય. આપણે જાણીએ છીએ વિદ્યાર્થી મિત્રો કે વનસ્પતિ, લીલી વનસ્પતિ જે છે સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કરે છે અને ખોરાકનું નિર્માણ કરે છે. પર્ણની અંદર જે ખોરાક બન્યો છે એ ખોરાકનું બાકીના અંગોમાં વહન થવું જોઈએ, એટલે આ બનેલા ખોરાકનું વહન કરવાવાળી જે પેશી છે એને અન્નવાહક પેશી કહેવાય છે. અન્ન એટલે ખોરાક, ખોરાકનું વહન કરવાવાળી પેશી. આ પેશીની અંદર પાંચ ઘટકો છે. પાંચ ઘટકોથી બનેલી આ પેશી છે. કયા છે? ચાલની કોષો, ચાલની નલિકા, સાથી કોષ, અન્નવાહક મૃદુતક અને અન્નવાહક તંતુ. પેલાની અંદર ચાર ઘટકો છે જલવાહક પેશીમાં, આની અંદર પાંચ ઘટકો છે. આપણે લિસ્ટ આનું લખીશું. જોઈએ, એની આકૃતિ અહીં આગળ આપણને આપવામાં આવી છે. તો ચાલની નલિકા છિદ્રિષ્ટ કોષ દિવાલયુક્ત નલિકાકાર કોષીય રચના છે. અહીંયા આગળ ચાલની નલિકા બતાવેલી છે આ આખી રીતે. એમાં જે ચાલની કોષો છે ને, આ એક એક કોષ છે. આ ચાલની કોષો દ્વારા જે સળંગ રચના બને છે એને ચાલની નલિકા કહેવાય છે. વચ્ચે આડો પડદો હોય છે, છિદ્રાળુ પડદો હોય છે, જેને ચાલની પટ્ટી કહેવામાં આવે છે. એની બાજુમાં સાથી કોષ આવેલો છે. અન્નવાહક તંતુ સિવાય અન્નવાહકના બાકીના જે કોષો રહ્યા, કયા રહ્યા અન્નવાહક તંતુ સિવાય? ચાલની નલિકા, ચાલની કોષ, અન્નવાહક મૃદુતક અને સાથી કોષ. આ જીવંત હોય છે, જ્યારે અન્નવાહક તંતુ છે એ નિર્જીવ હોય છે. અન્નવાહક પેશી દ્વારા ખોરાકનું બંને દિશામાં એટલે કે ઉર્ધ્વ અને અધો દિશામાં વહન થાય છે. કારણ કે વિદ્યાર્થી મિત્રો, પર્ણમાં જે ખોરાક બને છે એ ખોરાક ટોચ સુધી પણ પહોંચાડવો પડે અને મૂળ સુધી પણ પહોંચાડવો પડે છે. તો મૂળ અને ટોચ બંને તરફ એટલે કે ઉર્ધ્વ અને અધો એમ બંને દિશાની અંદર ખોરાકનું વહન કરી શકવા માટે સમર્થ છે. જલવાહક પેશી માત્ર પાણીનું માત્ર ઉર્ધ્વ દિશામાં વહન કરાવડાવે છે, જ્યારે અન્નવાહક પેશી ખોરાકનું ઉર્ધ્વ અને અધો એમ બંને દિશામાં વહન કરાવડાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે અન્નવાહક પેશીની અંદર આટલું લખાણ લખશો જેથી કરીને તમારી અન્નવાહક પેશીની ટૂંક નોંધ પૂર્ણ થાય. ઠીક છે? કંઈ પ્રશ્ન હોય તો મને કોમેન્ટ બોક્સની અંદર લખીને જણાવજો. તમારા બાકીના મિત્રો સાથે આને ચોક્કસથી શેર કરજો, જેથી કરીને એમને પણ આ ટૂંક નોંધ લખવાની અંદર મદદ મળી રહે. ધન્યવાદ.